પોલીસ અને વકીલ વચ્ચે લાફા પ્રકરણ બાબતે અકોટા પોલીસ મથકમાં ફરિયાદ લેવાના બાબતે અન્યાય થતાં જ વકીલોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને આ બાબતની રજૂઆત કરી છે તારીખ બીજી જૂનના રોજ કોર્ટ પરિસરમાં અમદાવાદના વકીલ તથા સ્થાનિક ગોરવા પોલીસ વચ્ચે આરોપીને હાજર કરવા બાબતે થયેલી છળભળમાં પોલીસે વકીલને લાફો મારી દેવાના મામલે કોર્ટ પરિસરમાં ભારે હોબાળો મચી ગયો હતો જે મામલો વધુને વધુ ઉગ્ર બનતા અકોટા પોલીસ મથક ખાતે બંને પક્ષ દ્વારા સામસામે ફરિયાદ કરવામાં આવી હતી પરંતુ અકોટા પોલીસ મથકમાં પોલીસની ફરિયાદ લેવામાં આવી હતી જ્યારે વકીલની ફરિયાદની અવગણના કરવામાં આવતા વકીલોમાં રોષની લાગણી વ્યાપેલી છે જે મુદ્દે વકીલો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આજે તારીખ બે છ બે હજાર પચીસના રોજ વડોદરાના કોર્ટ સંકુલમાં નહીં પણ કોર્ટ પરિસરમાં કોર્ટ પરિસરમાં એક અમદાવાદના વકીલ મિત્ર પર પોલીસ જે પોલીસ પ્રધાનો મિત્ર એવું પોતાને કહી રહી છે અને પોલીસ અને વકીલ એક સિક્કાની બે બાજુ કહેવાય એ પોલીસે એક વકીલને બિલકુલ બિલકુલ અન્યાય રીતે બેફામ રીતે રોકીને એની ઉપર થપ્પડોનો વરસાદ વરસાવી દીધો આ પોલીસ જ્યારે બેફામ બની જાય અને એવું સમજતી હોય કે અમે ખાખીનો પાવર કરીશું તો આ પણ આ કાળા કોટનો પાવર છે અને આ વડોદરાના વકીલો છે આલિયા માલિયા જમાલિયાનું મંડળ નહીં વડોદરા વકીલ મંડળ છે અને કોઈ સંજોગોમાં સાખી નહીં લે આ જો એવું સમજતી હશે કે અમે દાદાગીરીથી અમે ખોટી રીતે ફરિયાદ કરીશું વકીલ પર અને વકીલો ડરી જશે તો બહુ દૂરની વાત છે આ દેશની જ્યારે જ્યારે ક્રાંતિ થઈ ત્યારે વકીલો હંમેશા નિરતાથી આગળ વધ્યા છે આ શહેરની પોલીસ પણ જાણી લે કે વડોદરા શહેરના વકીલોને જો કોઈ દબાવવાની કોશિશ કરશે તો કોઈ સંજોગોમાં અમે સાખી નહીં લઈશું કેમ કે પોલીસે વકીલ પર હુમલો તો કર્યો પણ વકીલની પર ખોટી ફરિયાદ પણ એક જ અકોટા પોલીસ સ્ટેશન જેમાં બે ફરિયાદ વકીલની ફરિયાદ ડસ્ટબિનમાં નાખી દે એવી એનસી લેવામાં આવી જ્યારે વકીલ વિરુદ્ધની ફરિયાદ એ લોકોએ ત્રણસો બત્રીસ એટલે વકીલને સરકારી કામમાં રુકાવટ તરીકેની મોટી ફરિયાદ દાખલ કરી એફઆઈઆર કરી અને પોલીસ એવી રીતે દબાવવાની કોશિશ કરશે આ વકીલો સાખી નહીં લે આજે વડોદરાના તમામ વકીલો મોટી સંખ્યામાં બિલકુલ જુનિયર વકીલો સિનિયર વકીલો વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો માજી હોદ્દેદારો બધા એકી જ આવાજમાં કે જ્યારે વકીલ પર હુમલો થાય ત્યારે કોઈ કશું જ નહીં એક જ અવાજ કે હમ સબ હે અને એ રીતે અમે આજે કમિશનરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે એ કમિશ્નરને આવેદનપત્રને આપીને અમે કહેવાના છે કે પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં તમે તાત્કાલિક પરિપત્ર જાહેર કરો કે સાહેબો તમારા પોલીસ પોલીસ અધિકારીઓ જ્યારે કોર્ટમાં એક વકીલ પર લાફાના વરસાદ કરી જાય ત્યારે જયારે પોલીસ બધા એક થઈને અમારા વકીલ વિરુદ્ધમાં એનસી અમારા વકીલ વિરુદ્ધમાં સેશન ટ્રાયબલ ત્રણસો બત્રીસ ગુનો દાખલ કરે છે અને તેમના વિરુદ્ધમાં ફક્ત અને ફક્ત ફરિયાદ લેવામાં આવે છે તેનો અમે વિરોધ કરીશું અને અમારા વિરુદ્ધ થયેલી ફરિયાદ રદ કરવા કરવામાં આવે એવી અમારા વકીલોની માંગ છે અને વકીલોને પોલીસ સાથેનું ગર્જન અટકાવવામાં આવે અને પોલીસ પોલીસ વિરુદ્ધમાં જે વકીલો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં એ બંધ કરવામાં આવે પોલીસ સ્ટેશનમાં વકીલોને ગમે તે રીતે વર્તન કરવામાં આવે છે તેમને ખરાબ રીતે વર્તન કરીને વકીલોને દબાવવાની કોશિશ કરવામાં તે બંધ કરવામાં આવે એવી અમારી માંગ છે અને વકીલ વિરુદ્ધમાં જે ફરિયાદ થઈ છે એ રદ કરવાના પાત્ર છે એ અમારી માંગ છે